ઉમરપાડાના ઉચવાણ ગામના કબ્રસ્તાનમાં હત્યા કરાયેલી બે લાશ મળવા મુદ્દે ઉમરપાડા પોલીસે હત્યામાં સંડોવાયેલા આરોપીઓની ધરપકડ કરી છે.
ઉમરપાડા ડબલ મર્ડરનો ભેદ પોલીસે બીજા જ દિવસે ઉકેલી નાખ્યો હતો. ઉમરપાડાના ઉચણવાડા ગામના કબ્રસ્તાનમાં હત્યા કરાયેલી બે લાશ મળતા મુદ્દે પોલીસે સનસનીખેજ ખુલાસો કર્યો હતો. ડબલ મર્ડરની ઘટના સોપારી કિલિંગનો મામલો નીકળ્યો હતો. એક વર્ષ પહેલા થયેલા ઝઘડાની અદાવતમાં સોળ લાખની સોપારી આપી હત્યા કરાઈ હતી. આ હત્યામાં માસ્ટર માઇન્ડ સહિત ત્રણ ઝડપી પાડી જેલ હવાલે કર્યા હતા. આ હત્યામાં સંડોવાયેલા આરોપીઓને ઉમરપાડા પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત અગિયારમી જૂને ઉમરપાડા તાલુકાના ઉચણવાડા ગામના કબ્રસ્તાનમાં ગળાના ભાગે ઈજાઓ થયેલી હાલતમાં બે મૃતદેહ મળી આવ્યા હતા. પોલીસે આ બંને મૃતદેહને બહાર કાઢી પીએમ અર્થે હોસ્પિટલ મોકલ્યા હતા. આ હત્યા એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી હતી. પીએમ રિપોર્ટમાં હત્યા થઈ હોવાનું બહાર આવતા ગણતરીની કલાકોમાં પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી. આ હત્યામાં બીજા આરોપીની પોલીસે પકડથી ફરાર હતા. આ ચકચારી હત્યાના કાંડમાં સંડોવાયેલા આરોપીને પોલીસે બાતમીના આધારે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD NEWS.